બાટલાનો ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો. ગેસના બાટલાનો ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો.
આજે સુરત શહેર આમ આદમી પાર્ટી અને સુરત શહેર પ્રમુખની આગેવાનીમાં અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ, કારણ કે છેલ્લા ઘણા સમયથી જ્યારે ગેસના બાટલાના ભાવની અંદર વધારો થયો છે, ત્યારે હમણાં પાછો ભાજપની એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા પચાસ રૂપિયાનો આ ગેસ સિલિન્ડર રાંધણ ગેસમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે ભાજપની સરકાર નહોતી અને ત્યારે જ્યારે ગેસના બાટલા એટલે કે રાંધણ ગેસના ત્રણસો ચાલીસ રૂપિયા હતા, ત્યારે આ જ ભાજપના નેતાઓ રોડ પર ઉતરી જતા હતા, ભાજપનો મહિલા મોરચો રોડ પર ઉતરી જતા હતા, ગેસના બાટલાઓ લઈ લઈને વિરોધ કરતા હતા કે જ્યારે અમારી કેન્દ્રમાં અમારી સરકાર બનશે ત્યારે અમે રાંધણ ગેસનો જે ભાવ છે એમાં ઘટાડો કરીશું. અત્યારે હાલત એવી છે કે અત્યારે મોંઘવારી ખૂબ વધારે છે, આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે, લોકો આર્થિક પરિસ્થિતિની સામે જ્યારે ઝઝૂમી રહ્યા હોય, ઘણા લોકો આત્મહત્યા કરી રહ્યા હોય, આવી કપરી પરિસ્થિતિની અંદર આ જ સરકારે અત્યારે ગેસના બાટલાની અંદર પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. તો આમ આદમી પાર્ટી આખા ગુજરાતની અંદર તમામ કલેક્ટરશ્રી મારફતે અમે આવેદન આપીએ છીએ કે ગેસના બાટલાનો જે ભાવ વધારો થયો છે તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે.